ચોમાસામાં પૂર જેવી સ્થિતિમાં પહોંચી વળવા શહેરા વહીવટીતંત્ર દ્વારા નાથુજીના મુવાડા ગામે આવેલ મહીસાગર નદીના કિનારે મોકડ્રીલનું આયોજન કરાયું હતું. પંચમહાલ જિલ્લા કલેક્ટરની સૂચના અને માર્ગદર્શન હેઠળ શહેરા પ્રાંત અધિકારી, શહેરા મામલતદાર, ફાયર વિભાગ, આરોગ્ય વિભાગ, 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ તેમજ મુક્ત જીવન disaster management and rescue training એકેડમીની સંયુક્ત ટીમ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોમાસાની ઋતુ દરમિયાન ભારે વરસાદ અને ઉપરવાસમાંથી વધુ પાણીની આવકને લઈને પાનમ અને કડાણા જળાશયમાંથી દરવાજા ખોલી લાખો ક્યુસેક પાણી છોડવામાં આવતું હોવાથી શહેરા તાલુકાના મહી નદીના કાંઠે આવેલા ગામો સહિત નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાતી હોય છે. ત્યારે પૂર જેવી સ્થિતિને પહોંચી વળવા શહેરા તાલુકાના નાથુજીના મુવાડા ગામે મહીસાગર નદીના કિનારે પૂર જેવી સ્થિતિમાં કોઈ નાગરિક પાણીમાં ફસાઈ જાય ત્યારે ડૂબતા વ્યક્તિનો કઈ રીતે બચાવ કરવો તે માટે રેસ્ક્યુ ટીમ દ્વારા બચાવ કામગીરી માટે ઉપયોગમાં લેવાતા સાધનો વડે મહીસાગર નદીના પાણીમાં બચાવ કામગીરીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આવનાર ચોમાસા માટે શહેરા વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ હોવાની તૈયારી બતાવી.